એક જણો દારૂમાં પીવામાં પીવામાં બરબાદ થઈ ગયો. બંગલો વેચાઈ ગયો, જમીન વેચાઈ ગઈ, ગાડી વેચાઈ ગઈ, ફેક્ટરી વેચાઈ ગઈ, ઘરના દુખણા લઈને વયા ગયા, ભેહું વહી ગઈ. કોને કેવું પા હે. પછી એકલો રાતે અગાશી માથે બેઠેલો ને ખૂણામાં ખાલી બોટલોનો ઢગલો ની બે વચ્ચે અને બોટલ ઉપર રહી ઉતારે, બોટલ પકડી પકડી કે જે મારો બંગલો વેચાયો, એ ફડા દઈને બોટલ ફોડી નાખ. બીજી બોટલ લે તે એ રાત નહીં કરવાનો મજાક બિલકુલ. બાપુ આમ બોલીને એનાય ટુકડા મૂકે. જો માયાભાઈ સાલુ પ્રોગ્રામમાં પી ગયા હતા. વાહ, મારા શું મારા દીકરા ટુકડિયા નીકળ્યા છે યાર. એક પછી એક બોટલના ઘા કર્યો.
તે મારો બંગલો વેચાયો, તે મારી ગાડી વેચાવી, તે મારી ઘરવાળીને પગાડી.
એ કરે બે બોટલ, એમાં બાપુ ભરી બોટલ આવી ગઈ. તો રોવા મળ્યો.
નિર્દોષને સજા ન હોય. તે તું તે કાંઈ નિર્દોષ મારો બાપ, પછી તારો વારો, પછી
એ ભર્યા રહેશો ને તો દારૂડિયા હંગરશે, ખાલી છા ભેગા દુનિયા તમને ખાલી કરી નાખશે. સાહેબનો વિષય હોય અને એ આપણો આમ આમ હાથ પકડીને કહી દે કે તમને આ તકલીફ છે, એટલે આપણે હાસુ જ માની લેવાય, કારણ કે એ ડોક્ટર છે, બરોબર? એમ કહે કે આ ઝામરાની જ ગાંઠ છે, એટલે આપણે હાસુ જ માની લેવાય, એને તવે થો જ અડાડી દેવાય. મૂળ વાત કહું કે જે કોઈ, એટલે આ વાત અંગ્રેજી ભાષાની હું ટીકા નથી કરતો, પણ બાપુની કૃપાથી ઘણા બધા દેશમાં ગયો છું. જે મૂળ જે જ્ઞાની વસ્તી, જે અંગ્રેજી ભાષા જેની માતૃભાષા છે, એમાં બાપુ એવું લાગે કે એમાં પરિવાર નહીં હોય. જો પરિવાર હોત તો એમાં એના શબ્દો હોત ને શબ્દકોશમાં. હાલો, એ લોકો કાકાને શું કહે, મામાને, માસાને? એ આપણે આમ ઘરે આવે ને એમ કહે કે કોણ છે, તે મારા અંકલ છે, તો આપણે એને કોના ખાનામાં નાખવો, માસીના ખાનામાં નાખવો કે કાકીના ખાનામાં નાખવો? એની પાસે એનો અર્થ એ થયો કે ના, મામા માસી નથી. માસીને શું કહે દીકરીઓ અંગ્રેજીમાં શું કહેવાય માસીને? આંટી, આંટો, 140 કિલોનો આંટો.
માસીને આંટી કે, કાકીને, મામીને. હવે કોક કહે કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની ઘીરે, નક્કી નહીં કરી શકો. પણ અહીંયા આપણી એક ભાષા એવી છે, મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ, મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ, મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના, મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની. આખા એક એક શબ્દ ઉપર આખા પરિવારનો શબ્દ ચિત્ર દોરાઈ જાય છે. હાડુભાઈનું અંગ્રેજી એનો અર્થ છે ને, હાડુભાઈ જ નથી. બકરી જેમ ગોવિંદ્રમલ રજકો ખાઈને નીકળી જાય એમ નીકળી જાય. બે કોલેજની દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું, લાસ્ટ યર હાલતું હતું એનું. મને અંગ્રેજી બહુ આવડે, હું બોલું નહીં. ખરેખર બાપુ આખો પ્રોગ્રામ હું અંગ્રેજીમાં કરી શકું, પણ હું ન કરું. આ જેટલો ભાગ છે ને આખે આખો પ્રોગ્રામ ખેંચીભાઈ અંગ્રેજીમાં શીખી નાખું, પણ હું કોઈ દી સાળો ન કરું. હું કામ હામાં બેઠા કોઈ ન સમજાય, આપણે હું કામ બળ કરવું જોઈએ બાપુ. હું અમેરિકા, હું આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલો બેઠો હોય ને ઇમિગ્રેશનમાં, મારો અંગ્રેજી નથી સમજી શકતો હોય. હા હા, હું હાય એ જે કહે ને હું શું કે યા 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 યા, દાંત કાઢવાનું બંધ કરું તો એને મોકો મળે ને, તે આમાં દાંત કાઢીને કે ગો ગો ગો. સદગુરુની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે, તમારો શેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ, કે આ માણસ ખોટો હોય જ ન શકે. જવા દો, એટલે આનંદ છે. તે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે બહેનો વાતો કરતી જતી હતી. એકચ્યુઅલી કે તે રામાયણ વાંચ્યું? કે મેં તો બે વાર વાંચ્યું. મારે હું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે. મેં બે વાર વાંચ્યું. તે મેં પણ એક વાર વાંચ્યો. કેવું લાગ્યું? મજા ન આવે. બોલ, સીતાજી અભણ હશે બોલ, વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે ગઈ બોલ, હું હતો જાવ જ નહીં. પણ તું ક્યાં જનકનું સંતાન છો અને તારે હાટું સ્વયંવર કરવાનું ન હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય. ગગી જ્ઞાન બાઉન્ડ્રી કે બાર 4 રન ખેલી 4 રન. તો ઓલી બીજી કે હું તો વય જ જાઉં. તા કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ એને કરતા તો જંગલમાં સારું. લે, આ હાટું તુલસીદા બાપુએ મહેનત કરી ડોહી.
પૂજ્ય બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે, આમાલી મોતીડું કોક કોક પરોવી લેતા હોય. એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર. એટલે હું કોઈ પ્રદેશની ટીકા નથી કરતો, વાત એ છે આપણે ન સમજાય તો આપણને મુબારક. પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે, અમેરિકાના વૈજ્ઞાનિકે કીધું છે, એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઇનલ. હવે અમેરિકાની ઉંમર જ 650 વર્ષ થઈ. કળસરિયા સાહેબ, અમેરિકાની ઉંમર કેવડી? 650 વર્ષ. 400 વર્ષથી મેન પાઠિયા સડ્યું, 300 વર્ષમાં હરેડે સડ્યું, 150 વર્ષમાં રેડી થયું. બરોબર? એની પહેલા શીખવું જ જોવે કે એક આ નાની ઉંમરનું દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય, એ કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કહેતો ક્રાગ્રે વસ્તે લક્ષ્મી. આપણે તો વેદ આરે જોડાણેલા છીએ ભલા માણસ, જાગતા વેદ, ક્રાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. પૃથ્વી પર પગ જાગીને પથારીએથી નીચે ઉતરી પાછો વેદ આરે આવે. પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પક્ષ સમસ્વ મે. નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો. જમવા બેસીએ ત્યારે અહમ વિશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં શ્રિત. બરાબર? પછી શું કરીએ આપણે? બાપુ, અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગ્રે વસ્તે કહીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ હાથથી ગોબો ઉપર લઈ. જે પૃથ્વીને પગ મૂકતા પેલા પગે લાગીએ છીએ, ત્યાં જ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ. જે નદીને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી, અરે આપણી માલણને પણ આપણે માં કહીએ છીએ, પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ. આ તમારા ડિહાઇડ્રેશનના કચરા જાય છે એમાં? કોઈ પણ ડિહાઇડ્રેશન નહીં, કોઈ પણ કચરો, દાંત કાઢવાની વાત નથી, મૂર્ખાઈની વાત નથી, શરમની વાત છે. માવો ખાઈને ક્યાં થૂકો છો તમે? તો ભલે અમેરિકાનો માણસ કરાગ્રે વસ્તે લક્ષ્મી નથી બોલતો, પણ એ હાથથી કોઈ દેની નીતિ નથી ચૂકતો. એ પાછી 110% તે વિશ્વ સત્તા લઈ શકે. એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો, ધરતીને માં નથી કહેતો, પણ એ ધરતી પર થૂકતો તો નથી જ. આના કપડા પહેરીને અમેરિકામાં એક મહિનો આટા મારો સાહેબ, ડાઘ ન પડે, કાચ નો સાફ કરવો પડે ગાડીને. આપણે વખાણ કરીએ છીએ એટલે જ પૂજ્ય મોરારી બાપુએ જય જયકાર કરતા પ્રિય કરવાનું નક્કી કર્યું. જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી એનું જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો છો. તમે ધર્મને પ્રેમ કરો, સદગુરુને પ્રેમ કરો. એનું કારણ, રસ્તે આપણે જાતા હોય, રસ્તામાં કોઈક કળસરા સાહેબ કોઈક બાંધતું હોય, ટોળું ઊભું હોય, તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહીશું કે લઈ લે, કોણ માથાકૂટમાં પડે, લઈ લે એક બાજુ, ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાપુ, કોણ હોય કોને ખબર, વૈશમાં ઝપટમાં આવી જાય, લેવા જાય.
પાછા હું કે પીધેલા છે, જવા દે, જવા દે. એટલે પીધેલા હોય તેને જવા દેવાને એમ. એ માણસ છે યાર, એને પીધું છે તો બોટલનો ઉપકાર માનો, ખાલી થઈ ગઈ. અને હકીકત છે બાપુ, જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે. આ સંતો ખાલી થાય છે, આતરડા તોડી તોડીને જગત હાટું સાહેબ, આમાં વાળાને ફૂલ કરે છે. પણ જ્યારે આવો આવો હરિરસ જ્યાં પીવાતો હોય, તમે કલ્પના કરો, તમે આ માનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે, નવ નવ દી સુધી ગુનો પડે બાપુ, ધોધ પડે ગંગાનો, અને એમાં જેને જબોળિયા ખાય એટલા ખાઈ લે, પણ જેને શરદી થઈ ગઈ છે, ઘણા ગંગા લે આમ પગ ડાળી કે ના આવવું હોય તો એટલી વાર લાગે, બાકી આ ધંધો ન કરાય. અને અમે હરિદ્વાર ગયા તો એક ભાઈ કે માયાભાઈ ગંગામાં નાવું હોય તો મોઢું કઈ બાજુ રખાય? મેં તારા બાપ જે બાજુ ઠેલા મૂક્યા એ બાજુ, નકર ઓલો ડૂબકીની વાટે જ બેઠો હોય. નહીં, આપણે કેવા ભાવથી અંદર ધૂપકો મારી શકીએ છીએ એના ઉપર આધાર. એટલે મેં આ પંક્તિ લીધી કે આચરીએ ને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવા એમાં ખોટો મનમાં સંચય ન કરાય, ભાઈ એને ભરોસે રહેવાય. જ્યાં વિશ્વાસ લાગી જાય, જ્યાં ભરોસો થઈ જાય. હમણાં જ પૂજ્ય બાપુની કથામાં કોઈ પૂછ્યું કે બાપુ વિશ્વાસ અને ભરોસોમાં ફેર શું? ત્યારે બાપુએ ટૂંકું કીધું કે જેની ઉપર વિશ્વાસ છે એની જ માથે ભરોસો હોય ને એનાથી કોઈ પછી પલ્લો તોડી ન શકે. જેની ઉપર વિશ્વાસ છે એની ઉપર ભરોસો બે, પછી વિશ્વાસ આની ભેગો રાખીએ ભરોસો ઓલા ભેગો રાખીએ. આંબાની કેરી નાયલી તોડી જાય પછી બીજે આંબે લગાડ પાકે નહીં, ભડદું થઈ જાય. એક ને એક ડાળે ટીંગાઈ રહી ને તો 110% હાથ થાય. અને પછી આવા સુખદેવ જેવા એમ કહેવાય કે સુડા આવી આવીને સાસુ મારશે. એટલે જ્યાં મોજ આવી જાય, જ્યાં આનંદ આવી જાય, એની ભેગું બે. એટલે વાત એ કરતો હતો કે અંગ્રેજી હારે મને કોઈ વાંધો નથી, પણ વાત એટલી કે આજે કોઈ પણ માણસ એમ કહે કે અમેરિકાના લેખકે લખ્યું છે એટલે આપણે એમ કહીએ તો સાચું જ હોય. અમેરિકાના વૈજ્ઞાનિકે સાબિત કરી નાખ્યું ત્યારે આપણે એમ કહીએ કે સાચું જ હોય. હવે અમેરિકાને 650 વર્ષ થયા, જ્યારે આ દેશમાં 1250 વર્ષ પહેલા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભલામણ. અને બાપુ આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો છે. તાકાત છે કોઈને આપણા ભગવાનને થાંભલે બાંધીને ખીલા માર દે? હે, ફૂલડા પકડીને બેઠો એ આ દેશનો ભગવાન ન હોઈ શકે. આ દેશનો ભગવાન તો કેવો છે કે સાવ સુવાલો નથી આરાધ્યો આ ભારતે કાયર દે.
કાયર દેવ, ભારતે કાયર દેવ. ધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ લીધા છે, પોતાના પાપ કીધા છે, પોતાના પાપ લીધા છે, પોતાના પાપ કીધા છે. ગામની ટીમ છે, આપણે તાળીઓથી વધાવો. ગામની ટીમ છે આપણી. મેં કીધું આપણું તલગાજરડા આઈને આઈને ઘરના ઘરના હવાણ કરશું. અને આનંદ એવો છે બાપુ, એ હાલ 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 વહી જાય રાત વાત માને, હમણાં પડશે પ્રભાત. સોગાળા તારા હોવે સગીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાત રંગનો હે રંગનો જાનો કાળંદરીને ઘાટ. સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાત રંગનો.